આજના ડિજિટલ યુગમાં સાયબર એટેક્સ વધી રહ્યા છે ત્યારે ભુજમાં પોલીસ હેડક્વાર્ટર ખાતે સ્ટેટ સાયબર ક્રાઇમ સેલ એટલે કે સીઆઈડી ક્રાઇમ દ્વારા સાયબર ક્રાઇમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. વધતા જતા સાયબર ક્રાઇમને રોકવા માટે ઇલેક્ટ્રોનિક્સ અને કોમ્પ્યુટર સંબંધી અભ્યાસ ધરાવતા એકસો પંચોતેર જેટલા પોલીસ અધિકારી કર્મચારીઓને સાયબર ક્રાઇમને લગતા અલગ અલગ વિષયોની તાલીમ આપવામાં આવી હતી, જેમાં વિવિધ રિસોર્સ પર્સન દ્વારા સાયબર ક્રાઇમ સંબંધી તાલીમ આપવામાં આવી હતી. સાયબર એટેક્સ રોકવા તેમજ લોકોને મદદરૂપ થવા માટે ચર્ચાઓ કરવામાં આવી હતી.
અ, ગુજરાત C I D Crime Branch, State અ, સાયબર ક્રાઇમ બ્રાન્ચ અને બોર્ડર રેન્જ કચ્છ દ્વારા આ ત્રણ દિવસીય સાયબર ક્રાઇમ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. એકસો પંચોતેર જેટલા જે ટેકનોલોજાઇઝડ પોલીસ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ છે, એમના માટે આ તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જોવા જઈએ તો બે હજાર ચોવીસમાં જે એક પોઈન્ટ એકત્રીસ લાખ જેટલા સાયબર ક્રાઇમ થયા, બારસો કરોડનું જે સ્કેમ થયું, એ ખરેખર આપણા દેશ માટે એક હાઈ એલર્ટ સ્કેમ હતું. તો આના અનુસંધાને ગુજરાત સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ અને સ્ટેટ ક્રાઇમ બ્રાન્ચે બહુ મોટી મુહિમ ઉપાડી છે અને જેને કહેવાય કે સાયબર ક્રાઇમની તાલીમ દરેક પોલીસ ડિપાર્ટમેન્ટમાં આપવામાં આવી રહી છે. આજની અ, તાલીમમાં કુલ એકસો ને પંચોતેર જેટલા પોલીસ કર્મીઓ હાજર છે અને ત્રણ દિવસીય તાલીમ કાર્યક્રમમાં એ લોકો હાજર રહેશે અને સાયબર ક્રાઇમ વિશેની માહિતી મેળવશે અને કઈ રીતે, કેટલા પ્રકારના સાયબર ક્રાઇમ છે અને કઈ રીતે એને નાથી શકાય એ વિશે ચર્ચા કરશે અને તાલીમ પણ લેશે. અ, અત્યારે જોઈએ તો જે કોલ રેકોર્ડિંગના સ્કેમ છે, ફિનાન્શિયલ ફ્રોડ છે, અ, એના ઉપરાંત અ, જે સોશિયલ મીડિયાના જે સ્કેમ છે, આવા અલગ અલગ પ્રકારના સાયબર ક્રાઇમ્સ થઈ રહ્યા છે અને આ બધા જોવા જઈએ તો એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ભાગરૂપે થઈ રહ્યા છે. તો આના માટે લોકોને કઈ રીતે જાગૃત કરવા એ પોલીસ ડિપાર્ટમેન્ટ હવે પોતાની મુહિમ ચલાવશે અને લોકોને જાગૃત કરશે. અને I am very thankful to the Gujarat C I D Crime Branch and State Crime Branch અને બોર્ડર રેન્જ ઓફ કચ્છ કે જે લોકોએ આટલું સરસ એક મુહિમ સાયબર ક્રાઇમને રિલેટેડ જાગૃતિ ફેલાવવાની ઉપાડી છે. અ, લોકોને સંદેશો એ જ કે જે સોશિયલ મીડિયામાં ક્રાઇમ થઈ રહ્યા છે એ ક્રાઇમ્સને એલર્ટ રહેવું, જાગૃત રહેવું અને ભવિષ્યમાં આવા કોઈ પણ પ્રકારના ક્રાઇમમાં ઇન્વોલ્વ જો બાય ચાન્સ થઈ ગયા હોય ભૂલથી, તો તરત જ સાયબર ક્રાઇમનો સંપર્ક કરી અને જાગૃતતા લાવવી.
અમે આ પૂરો આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેની અંદર અલગ અલગ અમારા બોર્ડર રેન્જના ચાર જિલ્લા છે, અ, પૂર્વ કચ્છ, પશ્ચિમ કચ્છ, બોર્ડર રેન્જના માણસો તથા મડાણા ગ્રુપ છે, ભચાઉ ગ્રુપ છે અને પાટણ અને બનાસકાંઠા. આ તમામ પોલીસ કર્મચારીઓ, જેની અંદર જે ટેકનિકલ લાયકાત ધરાવતા હોય તે લોકોનો આ એક કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેનો મુખ્ય હેતુ એ છે કે જે આ ટેકનિકલી જે કનેક્ટેડ પોલીસના માણસો છે, જેમનું એજ્યુકેશન બેકગ્રાઉન્ડ ટેકનિકલ છે, જેઓ સાયબરને સંલગ્ન થાય અને ફ્યુચરમાં આ લોકો સાયબર ક્રાઇમને ડામવા માટેના સારા એવા પોલીસમાં એક સાયબર કમાન્ડો તરીકે ઉભરી આવે. આમાં એવું છે જનરલી કે હાલ સાયબર ક્રાઇમ ખૂબ વધુ વધી રહ્યું છે અને ફ્યુચરની અંદર સાયબર ક્રાઇમમાં દરેક હવે સાયબર અપરાધીઓ ડિફરન્ટ ડિફરન્ટ એમઓઝ વાપરે છે. આપણે એક એમઓને ઓળખીને જેને આપણે ડામીએ ત્યાં તરત બીજો નવો એમઓ શોધી લાવે છે. તો એના માટે જ આ ઉપયોગી છે કે આપણે આ ટ્રેનિંગને સારી રીતે બનાવી અને સારું એવું ટેકનિકલી એમને નોલેજ આપી જે સાયબર ગુના આપણે રોકી શકીએ. અમારો મૂળ હેતુ જ છે કે સાયબર ગુનાઓને રોકવો.